મોર્નિંગ, જય માતાજી. આજના માના બ્લોગમાં તમારું સ્વાગત છે. તમે પણ ખુશ હશો, અમે પણ ખુશ છે. ચલો, બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી કહી દઈએ. અને આજે તો મહાશિવરાત્રિ થઈ છે, નહીં? મહાશિવરાત્રિ છે. બધાને જય ભોલેનાથ, હર હર મહાદેવ. જય મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય ભોલેનાથ.
જય ભોલેનાથ કે જય માતાજી.
Good
જય શ્રી મમ્મી. તો બાજુ તો કપડાં સુકા મળે નહીં? ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજ તો મહાશિવરાત્રી થઈ નહીં? હર હર મહાદેવ.
પતી ગયું કામ?
હજી ખીચડી બનાવી છે.
હા, બાજુ ખીચડી બનાવી હે. શાક શું બનાવી?
શાક બનાવું ને રોટલી.
ચમ ખીચડી આજે બનાવી? આજે તો ખીચડી બનાવી.
પેલા તારા ભાઈબંધનો ફોન આવેલો, એમની બૈરી બીમાર થઈ ગઈ.
એવું?
તો કે ખીચડી બનાવીને મોકલજે એમ.
ટિફિન આપવાના? એવું તો બે હોવે.
કરવી પડે ને થોડીક ને. બીમાર હોય એટલે.
તું આલી આવી ગઈ?
શાક બનાવી દો, લોટ બાંધી દો છે. વાસણ એકલા ઘસવાના છે તો ઘસી.
હા, તો કૃષ્ણા કઈ ગઈ? હા, તો બનાવી દે, પછી હું આપી આવું એવું છે ને બાઇક લઈને. ચલો, કૃષ્ણા કઈ ગઈ? હા, તો ઘર ચકચકાટ કોણે કરી દીધું? વારી બારી કમ્પ્લીટ? એવું જમીને એમને બરાબર બહુ ડાયા શું કરતા કે ના શું કરે છોડી? કૃષ્ણા, ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ. આજે શિવરાત્રી છે, શું થયું? આજે શું બાફવાનું? શક્કરિયા અને બટાકા. આજે તો ઘરતી મેરો છે, જવું તાર કોણ જોડે છે? જે કૃષ્ણા તો હાથે મોજા પહેરે, શિયાળો ગતો હતા. અને તું શું કરે? હવે શું કરે તું? હાલ તો રજા હે નહીં? આજે મહાશિવરાત્રીની રજા, કાલ જવાનું? હા, તો ફોર્મમાં આવી ભાઈ, કોમે થોડુંક હન બેંકમાં રજા નહીં શિવરાત્રીની? હા, શું હોવા?
આ પક્ષનું કૂટે કુકલું છે બીજું તો આગળ.
ચકલી હાતું કઈ ફૂકો
આ તો ખોટી ચકલી.
તો આગળ પેલી આવે ને મારું કરવા આવે તો આપણે કયું લેતા બોધી આગળ.
હું એમ તો કહું મારું બોડી પછી એની અંદર એને
હા, પૂઠું કઈ ખોલાય પછી એને હારું મારું બનાવી દો ને. તો જમીન તો કઈ ચકલી આવે હે.
એની તો ખોટેલી.
હા, કઈ ગતી રહી?
એવું
અહીં બાબા બાબા બે રેલી જાનની.
અંદર પગ મેલે તે જ નાહી ગઈ.
સરસ મજા, સુરત દાદા પણ ઉજી ગયા છે આજ તો.
ચકલી તો આપણે મારા હે જ નતા આગળ.
અભી લેતા આવું ફોર્મમાં હે ને.
એના બનાવી દેવાના, કાગળ નહીં ચાલે ને?
હોવા તા મસ્ત ચકલી પેલી આવે ને, દર સાલ ઉનાળામાં જ આવે, ખબર જમીન?
હા પપ્પા, આવે જ છે.
હા હશે કંઈક.
બહુ બડી ચકલી આવી.
હા, બે રેલી ચારની.
અને અંદર જ ચકલીઓ આવે હે.
તો ચલો આપણે તો જઈએ ફાર્મમાં પછી. હે શું છે?
નહીં ઉતારવાનું.
કૃષ્ણા તો કશું લટકાઈ ગયું છે. શું છે એમાં?
નહીં, એટલે કલર છે.
તે ધોરાયના ઉપર. તો ચલો પછી આપણે જઈએ ફાર્મમાં.
કલર છે એટલે કોક જાય.
બસ અમે તો ફોર્મમાં આવી ગયા છે અને જયમીન આજે આવ્યો છે ફોર્મમાં. શું કરે જયમીન આવ્યો?
માળો બનાવવાનો ચકલીઓ.
ચકલીઓ હતું મારો બનાવવાનો.
એડો મૂકો ને એટલે.
પેલી ચકલીઓ દર ઉનાળામાં આવે ને આવી છે નહીં?
દરરોજ અને આપણા ઘરમાં જ આવે હે.
બારી ને બારી ચીચી કરતી હતી, તે આવ્યો જયમીન કે એના હાથું મારું બનાવીએ કે.
જો ગાઈસ, અંદર તો હવે પૂઠો હે, બેસી જાય એવું.
તો એના હાથું બનાવી દઈએ. ચલો આપણે તો મારા જેવું પછી બોધ દઈએ ઘરે લઈ જઈએ નહીં. ચલો બનાવી દઈએ.
તો ગાઈસ, પપ્પાએ તો બનાવવા મળ્યો છે માળો.
મોટું હોય તો બેસતા સારું કાકા, બે ચકલીઓ ભેગી બે ને જ્યાં પૂટો હોય ત્યારે ગાલ દઈએ એટલે ખહી ના જાય પેલું આમ આમ.
હા, એટલે ગાઈસ જો મોટું ખોન, જો ગાઈસ મોટો માળો બનાવે છે.
અને અહીં બોધ દઈશું લટકાવાય એવું આમ નહીં.
હા, એટલે થઈ જશે.
જો આમ લટકાવી દઈશું, આમ બે બાજુ ફિટિંગ કરીને આમ બોધવાનું એટલે એમને બે કમ્પ્લીટ.
હા, જો ગાઈસ માળો તો બનાવવા મળ્યો છે.
દોરી હે કે ઘેજી લટકાઈ તો કોણ કરે દોરી બોધે હે કઈ
આ દોરી લેતા, આ દોરી છે, ઊભી રહે. તો ગાઈસ, પપ્પાએ તો આ બાજુ દોરી બોલવા માંડી છે.
આમ બોધવાનું લટકે તો આમ કમ્પ્લીટ રે ને એવું નહીં જમે.
હા, જો ગાઈસ બોધી દીધી હોતા પપ્પાએ દોરી જો.
ચકલ મારું બનાવી દઈએ મસ્ત. વેચા તો આપણે લાવવાના નહીં, પણ પૂઠું ઘર ફાર્મમાં પડેલું તેનો ઉપયોગ કરી લઈએ નહીં.
અને હેલો સુગરે માળો બનાવીએ છે, પણ એ તો છેક તો નારિયેળ પર છે, પણ બરાબર નહીં, એ તો જ્ઞાન છોકરો જ છે.
નહીં બરાબર પણ
જો ગાઈસ, પપ્પાએ બનાવવા માંડ્યો છે માળો.
ચલો ગાઈસ, ઘેર તો આવી ગયા છે મારો લઈને અને જયમીન તો ટેપ મારે છે ફટાફટ નહીં જયમીન? તો ચલો ગાઈસ, ટેપ તો મારા મારી છે જયમીન. જો જયમીન તો બહુ ડાયો થઈ ગયો છોકરો. મેં ફોર્મમાંથી લાયા ખોખું ચકલી હતું. અત્યારે બોલતી ઉઠો ને તારે પેલો ખોરતી તમે ઘરમાં આવીને.
થઈ ગયું.
તો જો ખોખું તો રેડી થઈ ગયું. જો કેવું છે કે ગાઈસ કહેજો, સરસ છે કે કંઈ સુધારો વધારો કરવો છે? ચાલે ચાલશે નહીં જમીન? સરસ છે, ચાલે. ના ના એ તો થઈ જાય તો એ બધું લાઈન મૂકવાની માં હજુ તો હરેકડો એ. ચલો બોધી દઈએ.
તો ગાઈસ, પપ્પાએ તો માળો બોલવા માંડ્યો છે.
લટકાઈ દઈએ.
હા, લટકા.
હા, લટકાઈ દઈએ નહીં જમીન?
હોવે. જો ચકલીઓનું ખુરશો.
ચકલીઓ માટે ખુરશીઓ બનાવી.
હા, જો જો ગાઈસ, માળો લટકાવો છો.
આપણે આ રૂમમાં પંખો ચાલુ નહીં કરતા એટલે ચાલે નહીં જમીન?
હો, આ રૂમમાં પંખો ચાલુ નહીં કરતો તો ચાલશે.
નકર પેલી રૂમમાં તો પંખો ચાલુ કરે અથડે મરી જાય બચારી.
હા, અત્યારે મળી જાય.
એટલે આ રૂમમાં રાખીએ છે.
આ રૂમમાં તો પંખો ચાલુ નહીં કરતા હેલી ઉપર.
જો મસ્ત ગોઠવાઈ ગયો એટલે આવી ગયા.
જો ગાઈસ, મસ્ત માળો બોધી દીધો છે.
ના એ તો બી આવીને પૂછશે.
એ તો ચકલી જ નાખશે મમ્મી પોતે.
જો લઈ જવી બતાવું ચકલી જો. ચલો કે સાબાજી તો તુવેરો ફોલાવા માંડી છે નહીં? અને જો ચકલી તો જ ફરે જો બતાવી દઉં તમને.
તો જો એ ફરે ઉપર, જો એ રે ત્યાં એ ઉડી જાય. હા, નરેશ એના માટે તો મારું બનાવી દીધું છે નહીં? ચાલે નહીં?
ચાલે.
એવું મસ્ત લાગે છે.
ચકલીઓ મસ્ત આવે ને?
હે?
લાલ પીળી ચકલીઓ આવે.
ના, પેલી સાદી દેશી આવે ને પેલા ઓ આ ટાઈમે દેખાય.
પેલી બાજુ લઈને આયા પાઇપ તો પાછળ દીધું એટલે નહીં આવતી.
હોવે. તો જો કિશીમાં તો શાકભાજી ફોલવા માંડી છે.
કઈ ગઈ ત્યાંથી આવી હતી.
તો વધારે ના જોતી લેતો જાઉં.
પછી વડોલ.
વડોલથી આવી નહીં મોમા તો આવી.
મમ્માની ઘરે.
જો મસ્ત થઈ ગયું, જો સરસ બનાવ્યો હે ને મારો જમીન. હા, તો બધું વેરું ના ભાઈ. તો ચલો આપણે જઈએ હવે ફાર્મમાં. અને આપણે તો જઈએ છીએ મારા ભાઈબંધના ઘરે ટિફિન આપવા. તો જો બાઇક તો લઈ લીધું છે અને ટિફિન પણ આ બાજુ ભરી દીધું છે. ચલો જઈએ બાઇક લઈને આપી આવીએ. ઘેર તો આવી ગયા આપણે ટિફિન આલી. અને કૃષ્ણા તો ડેકડી શું વેલી હે કૃષ્ણા? તો કૃષ્ણા તો શક્કરે બાફા મેલે, જોઈ લઈએ બફાયા કે નહીં બફાયા. તો ચલો ગાઈસ, બફાયા નહીં લાગે હજી તો. હમણાં મેલા કીધું નહીં બફાયા. તો ચલો બફાયા તો નહીં, ખાઈ લઈએ તો સુધી બફાય તો હળી. કૃષ્ણ તો જાય ત્યાં એને બાલીને તો કશુંક લેવા જાય. સરગન સિંગો લે જાય કૃષ્ણા તો એ જાય. તો ચલો આપણે તો ખાઈ લઈએ ત્યાં સુધી. જયમીન તો બેસી ગયા ને જયમીન?
ચાંદની ભૂખ લાગી બચારા.
તો ફોર્મમાં આવ્યા હતા કે મને ભૂખ લાગી કે ટિફિન અપાયો ને તારે શું બનાવ્યું?
તુવેરો બટાકાનું શાક.
તુવેરો બટાકા શાક ને ખીચડી હે ને, તો ટિફિનમાં આપવાનું હતું નહીં.
અને તીખી રોટલી.
જો તીખી રોટલી પણ બનાવીએ. તો ચલો ગાઈસ ખાઈ લઈએ. જો આ બાજુ જયમીન બેસી ગયો ને જયમીન?
જયમીન તુવેરો તુવેરો નહીં ખાતો જો.
જો તુવેરો નહીં ખાતા તો બટાકા એકલા જ ભાવે નહીં. અને આ બાજુ કિશી મમ્મી પણ બેસી ગઈ.
ચલો આપણે પણ ખાઈ લઈએ, ખાવું હોય તો તમારે.
તો ચલો ગાઈસ ખાઈ લઈએ. તો ચલો ગાઈસ બ્લોગમાં બન્યા રહેજો, આપણે આગળ તમને પણ બતાવીશું બીજું. તો ચલો ગાઈસ, શક્કરિયા અને બટાકા તો બફાઈ ગયા છે, અડધા કાઢ્યા જરી ખવાય એટલા નહીં જમીન કીધું. જો કૃષ્ણાએ તો ખાવા મળ્યા આવે છે.
હજુ બફાયા નહીં બધા.
મસ્ત.
તો બસ સકરા ખા.
હા, મસ્ત લાગે. શક્કર તો આપણે કાઢી નાખ્યા છે. અને જયમીન તો જો હે જયમીન તો ચડ્યો આટો પર ચડ્યો.
બટાકા હોત ખાવા હતું. આ બટાકા
જો એને રમજે કોઈ હોય ના હોય ને. શું બનાવે યાર?
બનાવું છે.
સાપરી જેવું બનાવે. જો જયમીન તો આટો પર ચડીને રમવા બેઠો હે.
ફોટો પાડ.
હે તો ચલો આપણે તો શક્કરિયા અને બટાકા થોડા ખાઈ લઈએ રે. ખાધી તો હે પણ થોડુંક એક બે ખાઈ લઈએ.
ગાઈસ જો આ ભાઈ તો કેક બનાવે છે, જો સરસ મજાની નહીં ઘરે.
હા.
કોની બર્થડે હે?
Janvi.
Happy birthday.
Thank you.
તો વાંજે ઉજવવાની છે.
મેં ઝાડુ ટાઈમ થઈ ગયા.
જો મસ્ત કેક બનાવી દીધી છે. કૃષ્ણા બાજુ બટાકા ખાઈ જો.
ચલો ગાઈસ, કિશન મમ્મી તો આવી ચાલ લેવા ફોર્મમાં. તો જો પોટલું તો બળી દીધું છે. શાકભાજી ખોરા લાગે. શું ખોરા કિશન? મને મરચો મરચો હું કઈ ગયો, પાણી નહીં મારી જો ને, પાણી મૂકવાનું થઈ ગયું મરચો.
કાલે મેલ દઉં કાલે. અત્યારે તો અંધારામાં કઈ રાગ. હે?
લાકડો લેતા આવજો.
શું?
લાકડો લેતા આવજો તમે તો.
મમ્મી તો પોટલું લઈ લીધું હે. લાકડો પેન લાવી લુગડું હે.
લાવી છું તો.
લાકડો બધ
શું શાક બનાવું કહો?
જે હોય બનાવી આવશે.
શું પણ?
કશું નહીં.
આપણે જ કશું ના હોય તો છેલ્લે ડુંગળી બટાકા તો હે જ.
હે? હમ.
ફેવરેટ.
હલે લાકડો બધીએ પછી કરીએ શાકનું તો કંઈક દાળ બાર પણ અત્યારે વાગડે જ નહીં.
સવારમાં બનાવીશું.
સુરત પણ આથમી ગયા, અંધારું પડવાની તૈયારી છે.
દહીં મંગાવી.
સરસ લોકેશન છે.
હે, કોક જાય તો.
ઘેર તો આવી ગયા છે અને આપણે આજ બપોર ચા નથી પીધી, ચા પીવા લેજો. ચા મિલી લીધી નહીં.
મોરસ નથી મોરસ નથી.
ઓવે.
મોરસ નથી ને હું નથી તે કૃષ્ણા પપ્પાએ ચા મૂકી જ ના ને.
જો અત્યારે મમરા છે અને રોટલી છે, તો ચલો ચા પી લઈએ થોડોક.
મોરસ લાયા છીએ.
થોડી ભૂખ લાગી નહીં.
તો ચા મેં હમણાં જ પી લીધી, જયમીન પીને ગયો.
ખાવાનું બી મોડા ખાઈશું થોડી વાર.
ખાવું નહીં હવે.
ને આ ચમ પોણી કરી ચણા બા.
ચણા સવારમાં પલાળી, અત્યારે પલાળી મૂકું, સવારમાં બનાવવા.
હાર તો હું પછી ચા પી લો, પછી નાહવાનું મારતો.
ચોખા છે આમ તો જો દેશી ચણા.
બંડા ના.
કંટ્રોલ.
તો ચલો ચા પી લઈએ આપણે તો.
તો ગાઈસ, સાંજ તો પડી ગઈ છે અને આપણે તો ખાવા બેસી ગયા છે. આ બાજુ તો કિશન મમ્મી બેઠી છે, નહીં?
ખાવા બેસી ગઈ બાજુ છે.
અને ખાઈ લીધું જમી તમે? અવાજ જો કર. કૃષ્ણા, ખાધી તમે? જમી તે?
ફોન જોવે, લખવાનું.
તો ચલો ગાઈસ, ખાઈ લઈએ. કિશુ મમ્મી ખાવા માંડી, ખાઈ લેવાય નહીં?
બપોરનું શાક હતું.
ચલો ગાઈસ, બપોરનું શાક એવું પડેલું તો બનાવ્યું નહીં. આજ ખીચડી એકલી બનાવી નહીં આ તો. તો ચલો ગાઈસ, ખાઈ લઈએ.
રોટી પણ સરગવા સિંગોડ.
સરગવા સિંગો ને એવું છે, દૂધ પણ છે. તો આપણે તો દૂધ ને એમ થઈ રહે એટલે ચાલે.
દૂધ હોય એટલે ચાલે.
તો ચલો ગાઈસ, ખાઈ લઈએ.
તો સાંજ તો પડી ગઈ છે અને આપણે ચલો બધાને ગુડ નાઇટ, જય માતાજી કહી દઈએ. તો જો આ બાજુ છોકરાઓ પણ ઊંઘી ગયા છે, કૃષ્ણા, જયમીન, કિસુમ પપ્પા પણ ઊંઘી ગયા કે જાગો?
ઊંઘ આવી ગઈ છે બરાબર.
એવું? ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમારી ચેનલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરતા રહેજો ભાઈ, અને વીડિયો જોતા રહેજો આખા.
ગુડ નાઇટ, જય માતાજી. કાલે મળીશું નવા વ્લોગમાં, તો વીડિયો અમારી જોતા રહેજો. ગુડ નાઇટ, જય માતાજી.